જૂનાગઢના કેશોદ તાલુકામાં 20 જેટલી ગ્રામ્ય પંચાયતોની ચૂંટણીનું અનુલક્ષીને રાજકીય વાતાવરણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. 20 ગ્રામ પંચાયતની સાથે સાથે 4 જેટલી પેટાચૂંટણી પણ પંચાયતની યોજવામાં આવી રહી હોવાનું જાણવા મળ્યું છે. ત્યારે ગ્રામ્ય લેવલના રાજકારણમાં આ ચૂંટણીઓને લઈને હાલમાં દોડધામ શરૂ થઈ ગઈ છે. ગ્રામ પંચાયતની ચૂંટણીનો કેશોદ તાલુકાના ગામોમાં થવાની છે, જેની નામની યાદી જાહેર કરવામાં આવી છે. તે મુજબ ખીરસરા, કેવડરા, ખમીદાણા, ડેરવાણું, નુરારડા, નોરજવાવ, ફાગડી, બામણાસા, મધરવાડા, મઢડા, મંગલપુર, માણેકવાડા, રાણીગતપરા, સાગરશોભા, ભાટ, સિમરોલી, બાવા સિમરોલી, સોદરડા, પરસવાડિયા, સરોડ. આ સિવાય અન્ય 4 જેટલા ગામોમાં પણ પેટાચૂંટણી યોજાઈ રહી છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી પ્રતિનિધિ વિહોણી ગ્રામ પંચાયતને પોતાના પ્રતિનિધિ ચૂંટવા માટેનો સમય નજીકમાં આવતા લોકોમાં આનંદની લાગણી વ્યાપી છે. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Keshod, Junagadh.